જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Volkswagen Vento car જોઈ રહ્યા છો, આ વેન્ટો વેચી દેવાની છે. Volkswagen Vento બે હજાર સત્તરનું મોડલ છે, હાઈલાઇન ઓટો વર્ઝન ગાડી છે, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Volkswagen Vento વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય આ Volkswagen Vento, તો ગાડીના માલિકનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી મળી રહેશે. Volkswagen Vento બે હજાર સત્તરનું મોડલ, વન ઓનર ગાડી જોવા મળી રહેશે. ગાડીનો ફૂલ વીમો શરૂ છે. અત્યાર સુધીમાં આ ગાડી સત્તાણું હજાર કિલોમીટર ચલાવેલી છે, જેન્યુઅન કિલોમીટર જોવા મળી રહેશે, કંપની રેકોર્ડ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દો તો ગાડીના માલિકનો નંબર નેવું નવ્વાણું પંદરવાળા તે આ ગાડીના માલિકનો નંબર છે. તમને વિડીયોના નીચે જ, તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. માલિકના નંબરનો માલિકનો નંબર તમને વિડીયોના નીચે મળી રહેશે. તમે આ ભાઈનો કોન્ટેક કરીને ગાડી વિશેની વધુ માહિતી મળી મેળવી શકો છો. Volkswagen Vento સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ, ટીપટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. વ્હાઇટ કલરમાં તમે Volkswagen Vento જોઈ રહ્યા છો. વન ઓનર ગાડી છે, ગાડીનો ફૂલ વીમો શરૂ છે, હાઈલાઇન ઓટો વર્ઝન છે. મિત્રો, તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દો તો ગાડી તમને રૂબરૂમાં પ્રોપર સુરત જોવા મળી રહેશે, ખોડલ મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ પણ જઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમારે Volkswagen Vento ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત પાસઠ હજાર રાખેલી છે.
છ લાખ.
કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. છ લાખ પાસઠ હજારમાં મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.